સુરતના ઠાકોર સમાજમાં આજે ખુશી એટલા માટે હતી કે સમગ્ર ઠાકોર સમાજના સાંસદ એવા ગેનીબેન ઠાકોર સુરતના મહેમાન બન્યા હતા, જેની મુલાકાત my TV news ચેનલના પત્રકાર કિશોર ઠાકોર દ્વારા લેવામાં આવી. સુરત શહેરમાં આજે ઠાકોર સમાજમાં ખૂબ જ ખુશી છવાઈ જવા પામી છે, કારણ કે જેમનું નામ આજે ગુજરાત નહીં પણ વિશ્વમાં મોખરે છે તેવા બનાસકાંઠા જિલ્લાના લોકપ્રિય સાંસદ, બનાસની બેન કહેવાય છે તે શ્રી ગેનીબેન ઠાકોર સુરતની મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેમણે સુરત જિલ્લાના સર્વ સમાજના લોકોની સાથે શુભેચ્છા મુલાકાત કરી અને કાયમી માટે એકતા ભાઈચારાની ભાવનાથી સાથે હળીમળીને રહો તેવું માર્ગદર્શન આપ્યું. બનાસની બેન ગેનીબેન ઠાકોરે સુરતના ગેમલસિંહ ઠાકોરને સુરત જિલ્લાના ઠાકોર સમાજના પ્રમુખ બનાવ્યા છે, તે બદલ સુરત ઠાકોર સમાજ દ્વારા તેમને વધાવી લેવામાં આવ્યા. ઠાકોર સમાજના સુરતમાં રહેતા પત્રકાર કિશોર ઠાકોરે પણ ગેનીબેન અને ગેમલસિંહ ઠાકોરને હાર્દિક શુભકામના પાઠવી છે. વધુમાં ગેનીબેને જણાવ્યું હતું કે હવે સમાજના નવયુવાનોને સમાજ માટે કંઈક કરવું પડશે તો જ ઠાકોર સમાજ આગળ આવશે તેમ જણાવ્યું હતું.
આજ રોજ અમારા બનાસકાંઠાના સાંસદ બેન ગેનીબેન અને બનાસની બેન કહેવાય એવા અમારા સુરત ખાતે આજે પધાર્યા હતા અને અહીંયા સાથે સાથે કોંગ્રેસના બનાસકાંઠાના જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત પણ અહીંયા પધાર્યા હતા અને અમે સુરત ઠાકોર સમાજ અને ઠાકોર સેનાની ટીમ અને ઠાકોર સેનાના પ્રમુખ બધા સાથે મળીને અને બે મહાનુભાવોનું અમે સ્વાગત કર્યું, સન્માન કર્યું અને સાથે સાથે અમારા ઉત્તર ગુજરાતની અંદર ગેનીબેને જે બંધારણનું જે બેડું ઝડપ્યું છે એવું અમે સુરત ઠાકોર સમાજે આ ગેનીબેનને આ સદાય સાથે મળીને ઠાકોર સેના અને ઠાકોર સમાજ સાથે મળીને ગેનીબેનને બોય ધરી આલી છે અને ગેનીબેનને અમે બધા સાથે મળીને એમને સપોર્ટ આપ્યો છે કે આ બંધારણને આખું સુરત ઠાકોર સમાજ આવકારે છે અને આ બંધારણ આ સુરત ઠાકોર સમાજ પણ પાળશે અને બધાને પળાવશે અને અમે હળી મળીને ગેનીબેનને પણ ફૂલ સપોર્ટ ને ફૂલ સહકાર આપ્યો છે અને આ બંધારણને ખૂબ ઊંચી દિશા સુધી લઈ જાય અને ખૂબ ઠાકોરો પર પ્રગતિ કરે આવી અમે મા નડેશ્વરીને પ્રાર્થના કરી છે. અઢારે આલમને અમે કહીએ છીએ, અઢારે આલમને ગમે ત્યારે કોઈ પણ કોમ હોય, ગમે ત્યારે અમારા જેવા માણસોની જરૂર પડે તો અમે અડધી રાતે આ બનાસકાંઠા માટે ખડે પગે ઊભા રહેવા માટે તૈયાર છે અને અમારો બધો પ્રયત્ન અમે કરશે, જેટલું બને એટલું તમારો સહયોગ કરશે એવા અમારો ઠાકોર સેનાના સુરત જિલ્લાના પ્રમુખ ગિરીશસિંહ રાઠોડ, અમે બધા હાથે મળીને તમારી હારે છે, હારે છે અને હારે છે અને તમે પણ અમારા ભેગા રહીજો અને હળી મળીને સાથ સહકાર બધા ભેગો આપજો. અમારે ભાઈ વિક્રમસિંહ, અમે બધા ગમે ત્યારે પણ આ સમાજનું કોઈ આગા પાછું હોય એટલે વિક્રમ જમડા છે, પછી ભાઈ મહાદેવસિંહ છે, શંકરસિંહ છે, બધા હળી મળી પ્રોબ્લેમ સોલ્વ કરતા હોય છે. આ અમારો પ્રેમ ભાવ છે અને અમારા પ્રેમ ભાવને આવકારી લેજો બધા ભેગા થઈ.